આજરોજ ધાનેરા પુલની બંને બાજુમાં સર્વિસ રોડનું નિરાકરણ લાવવા જાગૃત ડોક્ટરો, વેપારીઓ અને પત્રકાર મિત્રો દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી ધારદાર કરાઈ રજૂઆત. ધાનેરાનો પુલ બન્યો ત્યારથી આજ દિન સુધી લોકોમાં સતત ચર્ચાનો વિષય બન્યો છે. પુલની બંને બાજુ સર્વિસ રોડ ના હોવાથી લોકોને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. દરરોજ આ સર્વિસ રોડ પરથી વિદ્યાર્થીઓ, વાહનો તેમજ લોકો જીવના જોખમે કરે છે અવરજવર. કહેવાતો સર્વિસ રોડ ખૂબ જ સાંકડો તેમજ ખાડાઓથી ખદબદતો હોવાથી લોકોને ભારે મુશ્કેલી વેઠવી પડે છે, તેમજ દરરોજ અકસ્માતનો પણ ખતરો રહે છે. જેના ભાગરૂપે આજે ધાનેરાના જાગૃત ડૉક્ટરો, વેપારીઓ અને પત્રકાર મિત્રોએ ખૂબ જ મોટી સંખ્યામાં રેલી યોજી ધાનેરા પ્રાંત અધિકારીશ્રીને આવેદનપત્ર આપી 7 દિવસમાં આનું નિરાકરણ લાવવા ધારદાર રજૂઆત કરાઈ છે અને જો સમય મર્યાદામાં નિરાકરણ નહીં આવે તો ઉગ્ર આંદોલનની પણ ચીમકી આપવામાં આવી છે. MANAV JYOT NEWS, Dhanera.
સારો બને એમ, જેથી આજે ધાનેરાનો અડધું ગામનો વિકાસ જે અટકી ગયો છે તે ફરીથી વ્યવસ્થિત થાય. તો આપણે બધા જ ભેગા મળીને આખા ગામના લોકો આ બાબતમાં જાગૃતિ સાથે અભિયાન કરીએ અને વાત પહોંચાડીએ.
આજે અમે અગ્રવાલ ત્રણ રસ્તા સર્વિસ રોડ બાબતનું જે આવેદનપત્ર આપ્યું, એ આવેદનપત્ર 7 દિવસની મુદત માગી છે. કારણ કે આ સર્વિસ રોડ વારંવાર અમે ધાનેરાની નગરજનોએ રજૂઆત કરી, પણ એ રજૂઆતો એમના કાગળ જ ઉપર પડી રહે છે. એ રજૂઆતોનો કંઈ નિકાલ નહીં થતો. એ સર્વિસ રોડ ઉપરથી જે વાહનો ચાલે છે એ ધાનેરાના શહેરના વિકાસ માટે છે. ત્યાંથી જે સરકારી બસો આવે છે એ સરકારી બસો અહીંથી ચાલતી થાય. એ આવેદનપત્ર અહીંયા પ્રાંત સાહેબને આપ્યો. પ્રાંત સાહેબ જોડે 7 દિવસની મુદત માગી. એ 7 દિવસની મુદત સુધી પ્રાંત સાહેબ કંઈ નહીં કરે તો અમે આગળ અમારી રીતે ભારે આંદોલન કરશું એવી નગરજનો અને દરેક વેપારીઓએ આવેદનપત્ર આપી અને સાહેબને જણાવ્યું છે.